જય માતાજી મિત્રો, હું આવ્યો છું આજે ખેતરમાં આંટો મારવા અને તમે જોઈ શકો છો મસ્ત લોકેશન એવું સુપર છે. સામે નાળિયેરી અને વાડીનો ગેટ અને તમે શેઢે જુઓ મસ્ત આમ જો સીભડાના વેલા છે. આ બાજુ ખેતર આપણે ખેડી નાખેલું છે, કારણ કે હવે શિયાળો નજીક આવી રહ્યો છે ને, એટલે આમાં અલગ અલગ કાંક વાવેતર કરવાના છે. સામે ઓવડી છે, એક ઝાડ છે પણ મિત્રો સુકાઈ ગયેલું છે, બહુ વર્ષો જૂનું હતું, પણ કોણ જાણે એને હું નજર લાગી ગઈ ભગવાન જાણે, પણ એકદમ લીલું કાચ જેવું નાળિયેર સુકાઈ ગયું છે. આ બાજુ તમે જુઓ, શહેરમાંથી જે અત્યારે દિવાળીના વેકેશનમાં લોકો આવે છે એટલે ગાડી, ફોર વ્હીલર ને મોટરસાઇકલ લઈ લઈને બાર બાર ગામતરામાં જતા હોય છે. અને આ બાજુ જો તમે જુઓ ફરતું એકદમ મસ્ત વૃક્ષો છે ઠેઠો ઠેઠ લગન. અને આ તમે ખેતર તમે જુઓ ને તો ખેડી અને મમરી બનાવી દીધું છે. ખૂબ આમ તમે ખેતર છે ને બે વસ્તુથી સારું લાગે, કાં તો આખું લીલું લીલું હોય ને તો સારું, કાં એકદમ ખેડી અને મમરી બનાવે ને તોય સુંદર લાગે. એટલે આજે ખેતર ખરેખર ખેડી અને મમરી બનાવી છે ને એટલે સુંદર બહુ લાગે છે. અને તમે સામે જુઓ ને એકદમ એક જ લઠ્ઠા છે. તમે જુઓ એક વૃક્ષની એક ફ્રેમ બનેલી છે કે એમાં અહીંથી થોડા ઘણા મોટા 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 થઈ અને ઓલી બાજુ જોવો ને તો એક જ સરખા લેટસ, અને ખૂબ મજા આવી. અને મિત્રો આજે છે ને વાગ્યા છે, રોંઢો થયો એટલે 4:30 વાગેલા છે. ઠેઠ તમે આ વૃક્ષો સામેની સાઈડ છે ને એનો સાયો તમે જોવો ને તો ઠેઠ આ બાજુ લગન પડે છે, એટલો બધો સાયો. સૂર્ય દેવતા ઠેઠ સામે સાઈડ વહી ગયેલા છે. તમે જુઓ આ સાઈડ વહી ગયા છે સૂર્ય દેવતા, એટલે મસ્ત સાયો છે ને. હું આવ્યો હતો આટો મારવા, કારણ કે આપણે આખો દી ગામડામાં રહ્યા હોય, બેઠા હોય, રખડ્યા હોય, પછી ખેતર આવીને આટો મારવા એટલે ખરેખર આવે આનંદ, બહુ મજા આવે. એટલે મેં કીધું ઘડીક હલનચલન થઈ જાય, શરીરને વર્કિંગ મળી જાય અને ખેતરમાં કુદરતી વાતાવરણમાં આવીને એટલે મજા આવે. ઠંડો ઠંડો પવન આવે, શુદ્ધ વાતાવરણ, ઓક્સિજન સારું મળે ને એટલે આવે આનંદ. અને તમે આમ જુઓ, આમાં હળ હાકેલું છે, સાહા પાડી દીધા, જુઓ કેટલું મસ્ત ખેતર બનાવી દીધું છે. કારણ કે આ ખેડૂતની મહેનત હોય છે, મહેનત રાત દી મિત્રો ખેડૂત છે ને આની અંદર મહેનત કરતા હોય, પુરુષાર્થ કરતા હોય છે ને તે અનાજ પાકતું હોય છે, તે આપણા ભાણાની અંદર રોટલી રોટલા આવતા હોય છે. અથાગ મહેનત ખેડૂતની હોય છે. આપણને સમજાતું નથી કે ખરેખર તે પછી જે ખેડૂત આની અંદર મહેનત કરે, રાત દી એક કરી નાખે, પાણી વાળે શિયાળામાં, આ ચાર ચાર મહિના લગન દિવસે વાડીએ હોય, રાતે પાણી વાળતા હોય, એ મહેનત કરી અને અનાજ પકવે, પછી તે પાછો ભાવ ન આવે ને તે ખરેખર ખેડૂતને બહુ દુઃખ લાગતું હોય. કેમ કે મહેનત છે ને, મહેનત કરે અને પરિણામ ન મળે ને તે ખરેખર એમ થતું હોય કે ઓહો કેટલી મહેનત કરી છતાંય આપણને જે જોતો હતો એ ભાવનો આવું બધું થતું હોય છે. પણ કાંઈ વાંધો નહીં, ખેડૂત છે એ મહેનત કરવાનો ક્યારેય મેલવા નથી. આદિકાળથી ખેડૂત ખેતરની અંદર મહેનત કરતો આવ્યો છે અને લોકોને દેતો આવ્યો છે, કારણ કે એ અન્નદાતા છે. આપણા ભારતનો એક સૂત્ર છે મોટા મોટું વર્ષો જૂનું, કે જય જવાન જય કિસાન. મિત્રો એક બાજુ કિસાનની મહેનત છે, એક બાજુ જવાનોને મહેનત છે કે જે બોર્ડર હાંસવીને બેઠા છે, એટલે આપણે અહીં શાંતિથી રહીએ શકીએ છીએ. અને કિસાન રાતદી ખેતરની અંદર મહેનત કરે છે, એટલે આપણા પેટ સુધી અનાજ પૂગે છે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને જો ફોલો ન કર્યું હોય તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.